યુનિટી માર્ચ એ સ્મૃતિ નહીં, યુવાનોને દેશ નિર્માણમાં જોડવાનો અવસર છે. ત્યારે આ અવસરમાં બોપલ અમદાવાદમાં તિરંગા માર્ચમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ બોપલમાં યોજાઈ હતી. યુનિટી માર્ચ એ સ્મૃતિ નહીં, યુવાનોને દેશ નિર્માણમાં જોડવાનો અવસર છે. ત્યારે આ અવસરમાં બોપલ અમદાવાદમાં તિરંગા માર્ચમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ગુજરાતના સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ અને વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને યોજાયેલી રેલીમાં આંબલી, બોપલ અને ઘુમા વિસ્તારમાં જાણે ભાજપનું શક્તિ પ્રદર્શન હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ રેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગુજરાતના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ, વેજલપુરના એમએલએ અમિત ઠાકર, અમદાવાદના મેયર તથા અન્ય મહાનુભાવો અને લાખોની સંખ્યામાં લોકો યુનિટી માર્ચ જોડાયા હતા.